વાલિયા ગામમાં આવેલ કમળા માતાજીના મંદિરે દર રવિવારે માતાજીના હવન સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલિયા ગામમાં આવેલ પૌરાણિક કમળા માતાજીના મંદિર ટ્રસ્ટ દ્વારા દર રવિવારે માતાજીના હવન, આરતી અને ભંડારાનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સવારથી એકસો આઠ વાર દેશી ઘીની આહુતિ આપવામાં આવી હતી, જે બાદ આરતી અને ભંડારાનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમનો ભાવિક ભક્તોએ ઉમટી પડી લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
જય માતાજી, મા કમલાદેવી, જય માતાજી. વાલિયા ગામ, કમળા માતા મંદિર, વાલિયા તળાવની પાળ પર દર રવિવારે કમળા માતાના મંદિરે હવન થાય છે. મા કમલાદેવીનો એકસો આઠ વાર કમલાદેવીની આહુતિ દેશી ઘીની અપાય છે. ત્યારબાદ આરતી આરતી પૂર્ણ થયા બાદ નીચે ભંડારાનું આયોજન કરીએ છીએ. આજે છેલ્લા પાંચ વર્ષથી ભંડારાનો એક પણ દિવસ પડ્યો નથી અને ભંડારો સતત ચાલુ રહે છે. અને કમલાદેવી માતાના મંદિરની અંદર એકસો આઠ વાર કમલાદેવીની સાડા દસ વાગે રવિવારે આહુતિ અપાય છે. તો સર્વ ભાવિક ભક્તોને જણાવતા એક આનંદ થાય છે કે તમે પણ આપ એક સારા કાર્યમાં તમે પણ અહીંયા આવો અને એની અંદર ભાગરૂપે તમે આવો, બેસો અને અમારી અંદર હાથે સંપર્કમાં રહો અને આની અંદર દર્શન કરો, અમારા હવનમાં બેસો, અમારા ભંડારામાં આવો તમે, તો તમને બધાને પણ ખ્યાલ આવે કે માતા કમળા માતાનું મંદિર વાલિયા તળાવની પાળે આવેલું છે. અને સર્વ ભાવિક ભક્તો આની સાથે જોડાયેલા રહો એવી મા કમળા દેવીની કૃપા. જય માતાજી.